ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી ઝુંબેશ અંતર્ગત ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા તથા મયુર ચાવડા, પોલીસ અધિક્ષક, ભરૂચનાઓની સૂચનાના આધારે આજરોજ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી ઝુંબેશ અંતર્ગત ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા આસિફભાઈ સ્ટાર ટ્રેડિંગવાલાના નિવાસસ્થાન ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં તમામ પ્રજાને સાંભળી તેઓની સમસ્યાઓના નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરવામાં આવેલ હતા. આ ઉપરાંત આજ રોજ ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ગામ, આઉટપોસ્ટ, ચોકીઓ જેઓ દ્વારા આજરોજ કુલ એકસો બાવીસ કાર્યક્રમ યોજવામાં આવેલ હતા, જેમાં કુલ બે હજાર ચારસો એંસી લોકો જોડાયેલ હતા. ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈની ઉપસ્થિતિમાં ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક આગેવાનો દ્વારા પોતાના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. ઉપરોક્ત કાર્યક્રમો દરમિયાન ખાસ કરીને ઔદ્યોગિક એકમોને લગતા પ્રશ્નો તથા ટ્રાફિકને લગતી સમસ્યાઓનું સ્થળ ઉપર જ નિરાકરણ લાવવામાં આવ્યું હતું તથા લોકોની અન્ય સમય માંગી લે તેવી સમસ્યાઓનું નિરાકરણ સમય મર્યાદામાં કરવા ભરૂચ જિલ્લા પોલીસ કટિબદ્ધ છે તેમ એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।